નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે હરણી બોટકાંડ માટે જે લડાઈ લડવા માટે આશીષ જોશી હોય, હિતેશ ગુપ્તા હોય, એ તમામ લોકોએ ખૂબ જ પ્રયત્ન કર્યા હતા અને આજે એનું પરિણામ પણ આવ્યું છે. સરકાર દ્વારા જે રકમ આપવામાં આવી છે એ મોટી, એમના પરિવાર માટે એ રકમ મોટી નથી, પણ જે લડાઈ આશીષ જોશી લડી રહ્યા હતા અને અડીખમ આ હરણી પરિવાર બોટકાંડના જે પણ પીડિતો હતા એ તમામની સાથે ઊભા રહ્યા હતા. આ જે ફોટો લઈને ઊભા છે આશીષભાઈ, ખરેખર આ એક જીત કહેવાય. પરિવારને ન્યાય ન્યાય મળે એના માટે આશીષ જોશી દ્વારા જે પ્રયત્નો કરવામાં આવ્યા, સરકારની સામે, પાર્ટીની સામે, તમામ ની સામે એ લડાઈ લડીને આજે પરિવારને ન્યાય અપાયું છે. આપણી સાથે આશીષ જોશી છે, એમની સાથે જ વાત કરીશું. આશીષભાઈ, શું કહેશો, જે રીતે આ એક લડાઈ હતી, આજે કંઈક ને કંઈક પરિવારને થોડો આશરો મળ્યો છે?
અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ Vadodara શહેરે બાર બાળકો અને બે શિક્ષિકાઓને ગુમાવ્યા, જે આ Vadodara શહેરનું ભવિષ્ય હતા અને જે તંત્રની ભૂલના કારણે, લાપરવાહી, કોટિયાબંધુની લાપરવાહીના કારણે અને શાળા સંચાલકોની લાપરવાહીના કારણે આ બાળકોના મૃત્યુ થયા છે. ખાસ કરીને વીસ મહિનાથી આ લડાઈ પીડિત પરિવારોની સાથે અમે લડી રહ્યા છીએ. જે દિવસે આ બનાવ બન્યો એ જ દિવસે મેં જાહેરાત કરી હતી કે જ્યાં સુધી આ પીડિત પરિવારને ન્યાય નહીં અપાવું ત્યાં સુધી હું રામ મંદિરના દર્શન પણ નહીં કરું. રામરાજ છે આ દેશમાં, પણ આ પીડિત પરિવાર જે આ રોશની શિંદે, ખાસ હું એટલે કહીશ કે આ દીકરી એવું કહેતી હતી કે માં, તું મને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવે છે તો હું તને એક સારા ઘરમાં લઈ જઈશ, આવા છાપરાના ઘરમાં હું નહીં રાખું. ત્યારે આજે એ પચીસ ટકા રકમ ભલે મળી છે, પણ આજે એની માં એવું જ કહે છે કે મારી દીકરીના આ પૈસાથી હું એક એના નામથી એક ઘર લઈશ અને એમાં જઈશ, જેવી એની ઈચ્છા હતી. એ છોકરી મરતા મરતા ઈચ્છા એની પૂર્ણ કરીને ગઈ છે. અને આ બાર બાળકોને બે માસૂમ જે શિક્ષિકાઓ મરીને આ Vadodara શહેરનું ભલું કરીને ગયા છે, કારણ કે તંત્ર દ્વારા કરવામાં આવેલો પીપીપી મોડલનો સૌથી મોટો ભ્રષ્ટાચાર. જો આ બાર બાળકો મળ્યા ના હોત તો કોઈ દિવસ આ તંત્રને કે આ Vadodara શહેરના નાગરિકોને ખબર જ ના હોત કે આપણા મહામૂલી Vadodara શહેરની આટલી મોટી જમીન, હરણી તળાવ, આ તંત્રના લોકોએ ફક્ત પચીસ હજારની મામૂલી રકમથી આપી દીધું છે. હું આજે બી ફરીથી રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રીએ કરેલો એ દિવસનો વાયદો યાદ કરાવીશ કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. સાહેબ, ચમરબંધી છૂટી ગયા, કાવા દાવા કરી રહ્યા છે અને એમને જે નક્કી કરવામાં આવેલું બત્રીસ લાખનું જે વળતર છે, હવે કોટિયા બંધુઓ દ્વારા અલગ અલગ પ્રકારના કાયદામાં અલગથી છટકબારીઓ કાઢીને એમાંથી આજે પચીસ ટકા જ રકમ એમને મળી છે. આવનાર દિવસમાં નામદાર સુપ્રીમ કોર્ટમાં આ કેસની સુનવાઈ છે ત્યારે હું ચોક્કસ એવું પ્રાર્થના કરીશ અને આ બાર બાળકોનો આત્મા મને ખબર છે કે આ પીડિત પરિવારોને ન્યાય અપાવશે, Vadodara શહેરના નાગરિકોને પણ જાગૃત કરશે કે આ પ્રમાણેનું તંત્રનું વલણ એ કેવી રીતે સહન કરાય. આ સરલા શિંદે હોય, સંધ્યા હોય કે તમામ પીડિત પરિવારો આઠ આઠ નવ નવ મહિના સુધી પોતાનો કામ ધંધો છોડીને ન્યાય માટે આમ તેમ ભટક્યા છે. આજે જે કંઈ રકમ મળી છે ફૂલ લઈને ફૂલની પાંખડી, પણ અમે આ લડાઈને અમારા વિદ્વાન ધારાશાસ્ત્રી હિતેશભાઈ ગુપ્તાની આગેવાનીમાં આગળ લડતા રહીશું. અમારે અમે જાણીએ છીએ કે અમારે હજુ બહુ લાંબુ સફર આગળ વધવાનું છે. આ તો ફક્ત પચીસ ટકા મળી છે, બાકીના પંચોતેર ટકા વળતર વધતા સૌથી મોટી વાત કે અમને એમના દીકરા ગુમાવ્યા છે. અમને રૂપિયામાં આજે આ આ પરિસ્થિતિમાં રહેનારી વ્યક્તિને પણ રૂપિયાથી કોઈ લાલચ નથી, એને બહુ લાલચો આપવામાં આવી. મુખ્યમંત્રીના રજૂઆત બાદ એમને ઘણા પ્રાઇવેટ લોકોએ બોલાવીને લાલચ આપી, પણ એ લાલચમાં નહીં આવી. સરકારી તંત્રના મામલતદારો અહીં આવીને સરકારી યોજનાઓ પર જે યોજના પર આંગળી મૂકો એનો લાભ આપીશું, પણ આ લાલચમાં નહીં આવીને આ પરિવાર ન્યાય ઝંખે છે અને ન્યાય આવનારા વર્ષોમાં એમને ચોક્કસ અપાઈશું.
આશીષભાઈ, જે રીતે આ લડાઈમાં હિતેશ ગુપ્તા આપની સાથે ઉભા રહ્યા, કંઈક ને કંઈક લોકો હવે સવાલ કરી રહ્યા છે કે ત્યાંના નગરસેવકો નહીં આવ્યા, જે આ જ્યાં હરણી બોટકાંડની જે ઘટના થઈ ત્યાંના ધારાસભ્ય કેમ ના આવ્યા, ત્યાંના નગરસેવકોને આવવાની જરૂર હતી, આવા લોકો હવે સવાલ કરી રહ્યા છે. તો તમે શું કહેશો આવા ધારાસભ્ય અને આવા નગર નગરસેવકોને?
ચોક્કસપણે આજે અઢાર મહિના બાદ જ્યારે સરલા અને સંધ્યા માનનીય મુખ્યમંત્રીને રજૂઆત કરવા પહોંચી જાય છે, પોતાની વેદના ઠાલવવા પહોંચી જાય છે, એના પરથી જ પ્રસ્થાપિત થાય છે કે સ્થાનિક મહિલા મેયર હોય, સ્થાનિક મહિલા ત્રણ ટર્મના ધારાસભ્ય હોય કે સ્થાનિક કાઉન્સિલર હોય, એ લોકોએ જો આવીને વીસ મિનિટ પણ, આજે વીસ મહિના થયા પણ વીસ મિનિટનો સમય પણ આ પરિવારને માથે હાથ મૂકીને સરલાને, સંધ્યાને કે તમામ પરિવારને કીધું હોત કે આ જગ્યા અમે તારી જોડે છીએ, અમે અમારી આખી સરકાર તમારી સાથે છે, તમને ચોક્કસ વળતર અપાઈશું, તમને ચોક્કસ ન્યાય અપાઈશું.
ધારાસભ્ય કોણ છે જરા કહો.
એટલે એ ન્યાયની પ્રક્રિયા તો બાજુ પર રહી, એમને સાંત્વના આપવાની પ્રક્રિયા બાજુ પર રહી, પણ દુઃખની વાત એ છે કે બે મહિલાઓ જ્યારે બે મહિલાઓ મુખ્યમંત્રી સુધી પહોંચે છે ત્યારે આ Vadodara શહેરના ઉચ્ચ હોદ્દા પર પણ બે મહિલાઓ છે, જે સરલા અને સંધ્યા જે વિસ્તારમાં રહે છે, વિધાનસભાના ધારાસભ્ય પણ મહિલા છે અને સરલા અને સંધ્યા જે શહેરમાં રહે છે એના પ્રથમ નાગરિક માનનીય મેયર પણ મહિલા છે. અને મહિલા તરીકે કોઈનું પણ બાળક જાય તો એનો આત્મા રડવો જ જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક આ લોકો ચૂકી ગયા છે, પણ અમે ચૂકવાના નથી. ભલે આશીષ જોશીની પર લેન્ડ ગ્રેબિંગ થાય, આશીષ જોશીને પક્ષમાંથી કાઢી મૂકે, પક્ષ કરતા મારા માટે આ પીડિત પરિવારો, હું પહેલા દિવસથી કહું છું કે હું પોતે એટલા માટે સાથે છું, હું આને મારો પરિવાર માનું છું ને હું પણ પોતે મારી જાતને પીડિત માનું છું. કારણ આ વોર્ડ વિસ્તારની શાળા મારા વોર્ડ વિસ્તારની શાળા છે, મારા વોર્ડ વિસ્તારના નાગરિકો છે, સૌથી વધારે બાળકો મારા Vadodara શહેરના ભવિષ્ય એવા અમે ગુમાવ્યા છે. એટલે હું આ પરિવારને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આના માટે લાગેલો રહીશ. અને આવનાર દિવસમાં અમને ચોક્કસ ખબર છે કે તંત્ર ભલે ગમે તેટલું કોટિયા બંધુને બચાવે, સરકારી તંત્ર, કોર્પોરેશનનું તંત્ર અધિકારીઓને બચાવે, રાજેશ ચૌહાણને બચાવે, પરેશ પટેલને બચાવે, ધીરેન તળપદાને બચાવે કે વિનોદ રાવને બચાવે, પણ આ બધાનો હિસાબ રાખનારો દેવાદિદેવ મહાદેવ અને ઉપરવાળો સો ટકા બેઠો છે. અને એનું પરિણામ આપ જુઓ કે બે દિવસ પહેલા જ અમને પણ પુરાવા સામેથી મળે છે કે પરેશ શાહ જે જામીનની અરજીનું ઉલ્લંઘન, જે જામીનની શરતોનું ઉલ્લંઘન કરીને રાજસ્થાન જઈ આવ્યો અને સામેથી જ અમને એ પુરાવા મળે છે. એટલે હવે આવનાર દિવસમાં પોલીસ તંત્ર પણ કામે લાગશે અને જામીનની શરતોના ઉલ્લંઘન કરવા બદલ એમની જામીન અરજી પણ, જામીન પણ રદ થશે એવી કાર્યવાહી પણ કરવામાં આવશે.
આ હતા આશીષ જોશી ને આપણી સાથે પરિવારના લોકો બી છે અને જે રોશની શિંદેની વાત કરીએ એમના પરિવારથી બી છે. શું કહેશો આજે જે નિર્ણય આવ્યું છે? અને આ એક મેં જોતો તો હમણાં તમને બિસ્કિટ નાના બાળકોને ખવડાવતા હતા.
કે સાહેબ વીસ વર્ષ થઈ ગયા છે કે અમને રાત્રે બી છોકરી યાદ આવે છે. વીસ મહિના થઈ ગયા છે, રાતે બી અમને છોકરી યાદ આવે છે સાહેબ. કે આજે એક આશીષ જોશી એવો માણસ છે, ભલે મરદ માણસ કે અમારામાં કે મરદ માણસ છે કે બહાર પીડિતમાં પીડિતને સમજાવીને હિંમત આપીને તો અમે એને આગળ વધ્યા છે. કે હવે આજે અમને છે કે અમારા બાપ જેવા છે, તમને અમને આગળ વધીને અમને આ ન્યાય અપાવ્યું છે અમારા માટે. અમારા માટે આશીષભાઈને કશું બી થશે ને તો અમે એના અમને પહેલાં આગળ અમે જોઈએ ને એને કોઈ કોલરે પકડશે આશીષભાઈ જોશી તો અમે એમના પહેલાં આગળ ઊભા જશું, એટલે અમને માર પછી એમને મારજે, અમારે આટલું જ વાત છે.
પણ જે રીતે આશીષભાઈએ કીધું કે એક બે મહિલા નેતાઓ છે, ત્રણ ટાઈમથી ધારાસભ્ય બી છે, એક મેયર બી છે, કોઈ આવ્યું તમને પૂછવા?
મારા જ વોર્ડમાં છે આ મનીષાબેન વકીલ છે, આપણા વોર્ડમાં જ છે, આ મારે એમને જ વોર્ડ લાગે છે વિધાનસભા હજુ સુધી અહીં આવ્યા બી નથી.
એમને વિધાનસભા લાગે.
જ્યારે ઇલેક્શન થાય છે ત્યારે ભાજપની રિસિપ્ટ ફેંકીને ભાગી જાય છે પૂરા થેટ સુધી ને એમને એવું લાગે ને કે ચાલો આપણા સભા એ બાજુ આવીને મળીએ, મતદાર છે કે મળીએ પીડિત પરિવારને જઈને, એ લોકો હજુ સુધી આવ્યા નહીં.
તમારા મતદાર મતદાર છે.
કઈ એક જ છે આશીષ જોશી મરદ માણસ ભાજપમાં કે અમને આ ઠેઠ સુધી ડગલે પગલે અમને સાથ આપ્યો છે.
હમ તો હવે મનીષાબેન આવશે તો શું કરશો તમે વોટ માંગવા?
ભાઈ કોઈ ભાજપમાં આવું કોઈ મરદ નથી. આવા તો એમને આવે તારે ખબર પડશે મનીષા વકીલને. અમે કહો તો તમે રાજીનામું આપી જ દો, અમે કહું તું તમારે જરૂર નહીં આવે. આ કોઈ બીજો માણસ કોઈ આવે ને આવું ચાલે અમને કે અમે આશીષભાઈ જોશી આવા ચાલે ગરીબ માણસ, મેં તો કહું છું નહીં ચાલે.
હમ મનીષાબેન નહીં ચાલે.
અમને આ આશીષભાઈ જોશીને બેસાડો ને ગદલી પર તો અમને સારું લાગશે કે આ માણસ છે ને એક જ મરદ માણસ છે લડવાળો ભાજપમાં, મેં તો કહું છું. બાકી કોઈ નહીં આ સુધી મરદમાં.
દર્શક મિત્રો, આ પરિવાર કહી રહ્યો છે કે જે રીતે આશીષ જોશી અને એડવોકેટ હિતેશ ગુપ્તા દ્વારા જે મદદ કરવામાં આવી છે, આપ શું કહેશો આજે જે નિર્ણય આવ્યો છે?
આજે વીસ મહિના થઈ ગયા છે. વીસ મહિનાથી અમે ન્યાય માટે ઝૂંઝી રહ્યા હતા, પણ અમને ક્યાંક ને ક્યાંક ખબર જ હતી કે ન્યાય તો મળશે જ. કેમ કે અમારી સાથે વિદ્વાન ધારાશાસ્ત્રી પેલા હિતેશ સર છે, એ બી સરસ સારી લડત આપી રહ્યા છે અને આશીષભાઈ જોશીએ ડગલે પગલે અમારી જોડે સાથ આપેલું છે. એટલે અમને ક્યાંક ને ક્યાંક ખબર હતી ને અમે શાંતિથી વાટ જોઈ રહ્યા હતા કે ક્યારે ન્યાય મળશે.
બેનને બોલાવી લે, બેનને બોલાવી
અત્યારે બી અમારી પાસે આટલા રૂપિયા આવ્યા છે પચીસ ટકા, તો અમને રૂપિયા તો કંઈ લેવું દેવું જ નથી. અમે તો છેલ્લી શ્વાસ સુધી લડીશું ને અમને તો એ જ જોઈએ કે આ જેટલા બી આરોપીઓ છે, જેટલા બી નામ બહાર આવ્યા છે, આ લોકોને સજા જ થવી જોઈએ. કેમ કે નાના બાળકો હતા, નાના બાળકોને મારી નાખ્યા તમે ડુબાડીને. ત્યાં સેફ્ટીના સાધનની ખબર છે કે આ બધું ભ્રષ્ટાચાર જ થયું છે, તે છતાં તમને ખબર છે કે તમારી તંત્રથી ભૂલ થઈ છે, તમે અહીંયા આવીને વીસ મહિનાથી અમારી પાસે આવીને તમે હાથ બી નહીં ફેર્યું. અમે તો બાપ છે, આજ સુધી કોઈ પૂછવા નથી આવ્યું.
ધારાસભ્ય બી પૂછવા નહીં.
અરે હું તો બાપ છું, હું તો થોડું કઠણ જીવ રાખીશું, પણ એમની માતાઓ છે એ રોજ રાતે રડે છે, તો એમના એમના માથે તો હાથ મૂકવાનું. તમે કેટલા નિર્દય થઈ ગયા કે તમે એમના ઉપર અત્યાર સુધી તમે જોવા નહીં આવ્યા. ઘરની પરિસ્થિતિ હું છે કે રાતે રોજ રડે. અમને તો એ ઘરમાં મને ઘૂસવાનું મન નથી થતું કે ઘરમાં ઘૂસું ને એ લોકોને રડતું મોઢું જોઉં તો હું પોતે બહાર આવી જાઉં છું. વીસ મહિનાથી હું મારો ધંધો ખલાસ કરીને આવ્યો છે. હું હોટલે જતો, લારીએ જતો, એ બી બંધ કરી દીધી છે કે શું થશે, થઈ જવું ને મન ના લાગે એટલે લારી બંધ થઈ ગઈ છે. હું જાઉં અહીંયા આવીને હું બેસી જાઉં ઘરમાં અને પંકજને ત્યાં આવીને બેસું, એ બી રડે, હું બી રડું. હવે છેલ્લું એ જ છે કે હવે તો મારી નાખું કે મરી જાઉં. કેમ કે આ મારે એ આયતનો ભાઈ છે, આ રોજ પૂછે છે કે દીદી ક્યારે આવશે, તમે કહો છો કે ફરવા ગઈ છે, તેમને આવી જશે આવી જશે, તે ડભોઈ મૂકી દીધી છે, તે મદ્રેસામાં મૂકી દીધી છે, આવશે આવશે એવું કરીને ક્યાં સુધી હું બાળકને ક્યાં સુધી હું સમજાવીશું.
સવાલ સવાલ એ છે દર્શક મિત્રો કે આ એક બાપની વેદના છે. આપણી સાથે રોશની શિંદે છે, એમના મધર છે, એમની સાથે બી વાત કરીશું. બેન, શું કહેશો, જે રીતે આજે કંઈક કહેવાય કે થોડી રાહત તમને મળી છે અને આશીષ જોશી અને હિતેશ ગુપ્તા આપની સાથે ઊભા રહ્યા, શું કહેવા માંગશો?
આશીષ સર ને હિતેશ સર જોડે છે એટલે એ લોકોને એટલી પણ રાહત આપી છે. ત્યારે છેલ્લો દોઢ વર્ષથી હું જોઉં છું કે એ લોકો કેવા છે. એ જો આશીષ સર ને હિતેશ સર અમારા જોડે ના હોય તો એ લોકો રાહત તો છોડો, એ તો આવી રીતે ભૂલી જાત કે કોઈ બાર છોકરા હતા ન કોઈ બે મેડમ હતી ન કોઈ કોઈ અમારા બેદરકારીને લીધે કોઈને અમે જીવ ગુમાવે છે કે કોઈનો અમે પરિવાર ઉદ્ધવસ્ત કરી નાખ્યો છે. આવા લોકો છે. એ વીસ મહિનાથી આ બધું જોયેલું છે. આ બે જ છે કે જેના કારણે આટલું સુધી તો મળ્યું, પણ અમારી લડત આવી પૈસાની પહેલાંથી નથી. અમે પહેલા દિવસથી મેં કલેક્ટર ઓફિસ પે કલેક્ટરશ્રીને પણ કીધું છે કે સર, તમે પૈસાની વાત છોડી દો, તમે ખાલી અમારા અમને એટલું કોન્ફિડન્સ આપો ને એટલે રિસ્પોન્સ આપો કે તમે જે બધા એનામાં સંડવાયેલા છે એ બધાને તમે સળિયા ગણતા કરીશું તો અમે એક રૂપિયા તમારો જોતો નથી. ખાલી તમે એટલો આશ્વાસન આપો કે બેન, આ બધાને સજા થશે તો એક રૂપિયા પણ અમે જોતા નથી. એ પણ અમે કલેક્ટરશ્રીને વાત કરી હતી કે ભાઈ, સ્કૂલવાળા છે જેના બેજવાબદારીના કારણે અમારા બાળકો ગયા છે ને જે તલાવવાળા છે એના પૈસાના હવસના લીધે એ બધા રાઇડ્સ મૂકેલા હતા, બધા બોટ મૂકેલી હતી, બધા સેફ્ટ અનસેફ્ટી જોકેટ મૂકેલા હતા, એના કારણે અમારા બાળકો ગયા છે. અને એ વિનોદ રાવ જેના આવા બેજવાબદાર લોકોને કોન્ટ્રાક્ટ આપ્યું હતું અને હવે એ લોકોનો તંત્ર પ્રમોશન કરે છે અને આવા બધા તમાચો અમારા ગાલ પર મારે છે કે તમે કશું કરી નહીં શકતા. પણ નહીં, અમે ભરોસો છે, આશીષ સર છે, હિતેશ સર છે અને ભગવાન છે, એના પર ભરોસો છે. એ કઈ ના કઈ દિવસે અમારા બધા બાળકોનો બદલો લેશે એ લોકો જોડે. જેવી રીતે અમે દિવસો વીતી રહ્યા છે ને અમારા બાળકો જોડે, એનાથી ડબલ એ લોકો વીતશે એવો અમે ભરોસો છે કે ભગવાન છે. એ લોકો જો અમારા જોડે ન્યાય નહીં કરશે તો એ અમારા જોડે ન્યાય કરશે, અમારા દીકરા દીકરીઓને ન્યાય અપાવશે, એટલો ભરોસો છે અમને તો. હવે
બેન, જે રીતે આશીષભાઈ અને હિતેશભાઈ તમારી મદદે આવ્યા, શહેરના તમે જે વિસ્તારમાં રહો છો ત્યાંના ધારાસભ્ય છે, મહિલા છે મનીષાબેન, મેયર છે પિંકીબેન, એ કોઈ જોવા આવ્યું, તમને પૂછવા આવ્યું?
હજુ દોઢ વર્ષ થયા ભાઈ, એટલે જ અમારો આખો કોન્ફિડન્સ ધસી ગયો હતો. હું ભાજપની માનતી હતી, હવે હું તમે મીડિયામાં સમક્ષ કહું, હું ભાજપના માનતી હતી, હું ભાજપના વોટ કરવા જતી હતી. જ્યારે અઢાર જનવરીએ ઇન્સિડન્સ થયું તો ત્રણ મહિના પછી વોટ એ હતું, ચૂંટણી હતી, છતાં હું બધા પરિવારને લઈને વોટ કરવા ગયો હતો કે મારા અંદર ભરોસો હતો, નહીં મારા છોકરીને ન્યાય અપાવશે તો એ જ અપાવશે, મારા છોકરીનો મારો ઘરનું બધું એ કરશે તો એ જ કરશે, એટલું મને કોન્ફિડન્સ હતું.
છતાં મહિના પછી એ લોકોને એ સોળ જણાને જામીન ઉપર રજા આપી દીધી. છતાં પણ મેં કીધું ના, એ કશું હશે એમનું પ્રોટોકોલ. પછી મેં અધ્યક્ષશ્રીને, ગૃહમંત્રીશ્રીને મેં બધા મળવા ગયા કે કેમ આવી રીતે બધું થઈ રહ્યું? કે ના બેન, બધું થશે, બધું થશે. મેં ડગલો પગલો એમના પર વિશ્વાસ રાખી રાખીને એ કર્યું, પણ છતાં મને પછી ખબર પડી કે નહીં, એ લોકો ખાલી તંત્રના લોકો ખાલી રાજનીતિ કરી રહ્યા છે, એમને માણસોથી કશી પડેલી નથી, એમનો ખાલી રાજનીતિ ન પૈસા કમાવાની ન ભ્રષ્ટાચાર કરવાની હવસ છે, એમનો જનતાની કશું પડેલી નથી. હવે મને બસ મારા સ્કૂલવાળાને, કોર્પોરેશનના વિનોદ રાવને અને એ પરેશ શાહ, એ બધા તલાવવાળાને જ્યાં સુધી હું સળાયા ગણતા ના કરું ત્યાં સુધી મારા છોકરીને ન્યાય નહીં મળે. રહ્યો પૈસાનો સવાલ કે એમને સદોત્રીસ લાખનું નક્કી કર્યો હતો, આઠ લાખ આપ્યા, તો એ પૈસા મારા માટે કશું નથી. તમે જોઈ શકો છો હું કેવી પરિસ્થિતિમાં રહું છું. મારા માટે મહેનત ને એ બધું હતું, મારા માટે મારો પરિવાર, મારા બાળકો બધું છે, એટલે એમના પૈસા કશું નહીં. એ આજે કહીને એ બધા પૈસા આપી દે, તને મેં શાશ્વતી આપું કે બધાને સરાય ગણતે કરી નાખું, તો બધા એ ટાઈમે બધા પૈસા એમને આપી દઉં. ખાલી મને આશ્વાસન જોઈએ કે બધાના બધા જે ફરી રહ્યા છે એમને તમે સળાયા ગણતા કરો અને મારા છોકરીને ન્યાય આપો. ત્યારે એમના એટલું બધું કોન્ફિડન્સ છે સ્કૂલવાળામાં, એ પણ કહે છે કે મારો કશું વાળ કોઈ વાંકો નહીં કરે. કેમ? એમના પાછળ બહુ બધા મોટો હાથ હશે એટલે જ ને. પણ ભગવાન પર ભરોસો છે અમને, એ એમના બધા હાથ તોડી નાખશે અને અમે જેવી રીતે જીવન જીવી રહ્યા છે એનાથી ડબલ ખરાબ જીવન એ જીવશે.
દર્શક મિત્રો, આ એક માની વેદના છે અને એ કહી રહ્યા છે કે સરકાર તરફથી જે રાહત આપવામાં આવી છે એ રાહત નથી, એમને ન્યાય જોઈએ છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી એ જે પોતાની છોકરી ગુમાવી છે. અને ખાસ કરીને ઘણા એવા મા બાપ છે જે હરની બોટકાંડની અંદર પોતાના બાળકોને અને ટીચરને ગુમાવ્યા છે. સવાલ ઘણા બધા ઊભા થઈ રહ્યા છે. જે રીતે મેં વાત કરી, મહિલાની વાત કરી તો એક ધારાસભ્ય મહિલા છે, તો એની તો લાગણી હોય ને. મનીષાબેન વકીલ ધારાસભ્ય છે,
એ જ કહેવાનું છે, મનીષાબેન હોય કે પછી એ પિંકીબેન હોય, એ ડગલે પગલે બધાના ઘરે જાય છે.
પિંકીબેન તમારા વોર્ડના જ છે. હમ
હમણાં જે જાન્યુઆરીથી ઇન્સિડન્ટ એના પછી બહુ બધા હાદસા થયા, એ બધાનો લોકોને સુંદરકાંડ કરાયું બધાના આત્માના શાંતિ માટે, એમના ઘરે જઈને સાંત્વન આપ્યું. પણ દોઢ વર્ષના તમે જોયો કે કોઈ પણ ભાજપના ખાલી આશીષ સર છોડીને કોઈ પણ વ્યક્તિ મારા ઘરે આવ્યો નથી કે સાંત્વન આપ્યું નથી.
હમ કોઈ પૂછ
ને મનીષાબેન ખાલી મને મુખ્યમંત્રી શ્રીને મળવા ગઈ ત્યારે મને મળ્યા છે, ત્યારે બસ બેટા ચૂપ થઈ જા એટલું જ એને એમનું વર્ડ્સ યુઝ કર્યું હતું.
તમારા માટે લડાઈ ન્યાય નહીં.
ત્યાર સુધી એ તમારા અમારા માટે લડાઈ તો નહીં જ લડે, પણ અમને શાંત એક મા તરીકે એમને સાંત્વન પણ નહીં આપ્યું.
એમના એમના અંદરની માતા તો મરી જ ગઈ છે, પણ માનસિયત પણ મરી ગઈ છે. એટલા નજીક રહીને પણ ક્યારે પણ એમને એવું નહીં લાગ્યું કે ચાલ એ પણ એક માતા છે ને હું પણ એક માતા છું, કે એક માતાની વેદના માટે એ મારા ઘરે આવીને બસ એટલું પણ કહે ને કે ના સાલા તું ટેન્શન નહીં લેતી, તારા છોકરીને ન્યાય અપાવીશું, એટલું પણ કહેતા ને તો મારો એ થતું કે નહીં કે છે અમારા જોડે જ છે એવું લાગતું. પણ એ લોકોને સાંત્વન તો નહીં જ આપ્યું. પણ જ્યારે અમે ગૃહમંત્રી મુખ્યમંત્રી શ્રીને મળવા સર્કિટ હાઉસ ગયા હતા ત્યારે પિંકીબેન જતા હતા, ત્યારે પણ એમને પાંચ મિનિટ ઊભા થઈને પણ એવું નહીં કે ઊભા રહો, મને પીડિત જોડે વાત કરવાની છે. એ એમને જોયું ગાડીમાંથી કે અમે જાય છે, છતાં પણ એમને અમારા જોડે વાત નહીં કરી. તો એમને કશું જનતાની પડેલી જ નથી, તો જનતા શું કરવા એમને પાડે? તો હવે અમે નક્કી જ કર્યું છે, જેની જનતાની નથી પડી આવા શાસનને પણ અમે એ નહીં કરવાનું.
તો હવે મનીષાબેન આવશે વોટ લેવા માટે તો
તો એમને ખબર પડી જ જશે માતા કેવી હોય. એ પોતે માતા છે, એમને દીકરા દીકરીઓ માટે તો લડતી હશે જ ને. તો એમને ખબર હોય કે હું પણ એક માતા છું અને એમના બેદરકારીના, એમના તંત્રના બેદરકારીના લીધે મેં મેરે બાળક ગુમાવ્યું છે, નહીં છતાં મારા માટે મારું બાળક ગુમાવ્યું છે, એમને ગુમાવ્યું છે. તો એમને પેલો તો લાઈવ જોઈ લીધું, તો જોયું છે મને મુખ્યમંત્રીશ્રીને મળવા ગયું, પછી અમે અહીંયા જોઈશે મને લાવ્યું કે આવું પણ મને મારી દીકરી ગઈ છે, બરાબર.
હમ
એક માતા કશું કરી શકે છે, એને લાવું હું ખાલી એમનામાં થોડી પણ માનસિયત હોય ને તો એમને આવે, પછી એમને બતાવું કે માતા શું કરી શકે છે, જેને બાર વર્ષ સુધી દીકરીને સંભાળીને બીજાના માટે ગુમાવી છે ને એ શું કરી શકે છે, હું એને બતાવું. પછી
એ તમારી અવાજ તો ઉઠાઈ શકે ને વિધાનસભામાં, કે નહીં ઉઠાઈ શકે?
કશું જ નહીં કરે. ઉઠાવ્યો તો એ ઘરે આવીને સાંત્વન આપતી અને મને આશ્વાસન આપતી કે નહીં બેટા, હું તારા માટે લડું, તારા માટે કશું કરું. એને મારા માટે, અમારા બધા માટે કશું હોય તો એ ત્યારની જ ઓળખતી જ નથી.
ઓળખતી જ નથી, એ ઓળખતા જ નતા. જ્યારે મુખ્યમંત્રીને આ બે બહેનોએ રજૂઆત કરી ત્યારે મજાની વાત એ હતી કે મુખ્યમંત્રીની જોડે ડાયસ પર ધારાસભ્ય પણ બિરાજમાન હતા.
જ્યારે મુખ્યમંત્રી શ્રી
હા,
જો ધારાસભ્યએ મુખ્યમંત્રીના આવતા પહેલા કે બે વર્ષમાં, દોઢ વર્ષમાં એક પણ વખત આમને આ લોકોના ઘેરે આવ્યા હોત
એ ઓળખતા બી નતા.
જ્યારે અમે ઊભા થયા ત્યારે
તો ખબર પડી હોત કે આ તો સરલા અને સંધ્યા છે.
હા, એમના વિસ્તારના વોટર છે.
ત્યાં સુધી ખબર જ નથી પડી. મુખ્યમંત્રી સુધી પહોંચે છે ત્યાં સુધી કોઈ ઓળખતું નથી, નહીં તો મુખ્યમંત્રીને પણ ઊભા થઈને કોઈ બ્રીફ કરે.
મેં જોરથી બોલી કે હરની બોટ કાંડવાલા છે, ત્યારે એ બધા આમ આમ જોતા હતા.
ત્યારે પોલીસ વાળાએ ઓળખ્યા ત્યારે ખબર પડી કે આ તો હરણી, પણ પોતે ધારાસભ્ય નથી ઓળખી રહ્યા કે આ મારા મત વિસ્તારની બે બહેનો છે.
ઓહો,
આ મોટી વાત છે કે પોતાના વિસ્તારની બહેનો છે, મહિલા છે, એ ના ઓળખી શક્યા કે આ ખરેખર કોણ છે, બે મહિલાઓ કોણ રજૂઆત કરી રહી છે. પોલીસના અધિકારીઓએ આઈડેન્ટિફાઈ કર્યા ત્યારે ખબર પડી કે આ તો હરણી બોટકાંડ પીડિત મહિલાઓ છે.
આ દુઃખની વાત છે.
એટલો એટલી દુઃખની વાત છે. અમે એમને ચૂંટાઈને લાયા છે છતાં એ અમને ઓળખતા નથી. એટલા સેલ્ફિશ માણસો છે Vadodara માં, બધા ચૂંટાયેલા સેલ્ફિશ છે, જે જનતાના ખાલી વોટ માટે કામ કરે છે. જ્યારે એમનું જરૂર હોય જનતાના જનતાની ત્યારે જનતાના પાછળ પાછળ ફરવાનું, અને જેની જરૂર એમની પતી જાય પછી જનતાને ઓળખતા નથી. દોઢ વર્ષથી બધા મીડિયાવાળાથી બધા Vadodara ઓળખે છે અમને, પણ જેમને ઓળખવું જોઈએ એ જ વાર્ડવાળા અમે ઓળખતા નથી.
તમારા ધારાસભ્ય નહીં ઓળખ.
એટલી દુઃખ જેવી વાત. ધારાસભ્યને ઓળખતા, વોર્ડ વિસ્તારના જેટલા છે એ ઓળખતા નથી, એક આશીષ સર છોડીને. એ જ અમે હોતા હોતા બધાને આયા હતા.
દર્શક મિત્રો, આ એક માની વેદના છે. પોતે મહિલા ધારાસભ્ય છે, પોતે મહિલા પિંકીબેન મેયર છે, છતાં પણ એ ભાજપ માટે બી તમે ઘણું કામ કર્યું કે મનીષાબેન માટે, પાર્ટી માટે બી તમે કર્યું છે કામ.
બહુ મેં શું કીધું તમને કે હું જ્યારથી Vadodara લગ્ન કરીને આવ્યું છું ત્યારથી હું ચૌદ વર્ષથી વોટ કરવા જાઉં છું ને ભાજપને જ વોટ કરતી હતી. અહીંથી આયુર્વેદિક કોલેજ અમારું વોટિંગનું એ લાગે. અહીંથી હું, મારા સસરા, મારી સાસુ, આમાં પંકજ, ચાર જણનું વોટ હોય. રિક્ષામાં જવાનું, રિક્ષામાં આવવાનું. ત્યારે અમે વોટ કરવા માટે એ નહીં સોચતા કે અમે આપણે સો રૂપિયા નાખી દઈશું તો આપણે શું કરવાનું, એ નહીં. ત્યારે અમે અમારા પૈસાનો વિચાર કે અમારા ફેમિલીને વિચાર નહીં કરતા, ના એક દિવસ આપણે ચલાવી લઈશું પણ વોટ કરીને આવવાનું. જ્યારે અમે તમારા માટે એટલા માનતા હોય તો તમારો ફરજ હોય છે કે અમે માનીએ અને અમારા માટે તમે કરો. તો છતાં તમે તો રિસ્પોન્સ નહીં આપો તો તમારામાં તમારો વોટ કરવાનો ફાયદો શું થયો? અમને કશું જ નહીં થયું. તમે અમે ઓળખતા જ નથી તો અમને ભાડા ખર્ચીને તમે વોટ કરવા જાય છે અને તમે જ અમે ઓળખતા નથી, એ એટલી દુઃખજનક વાત છે.
દર્શક મિત્રો, આ એક વેદના છે માની અને સ્પષ્ટ કહી રહ્યા છે કે મહિલા ધારાસભ્ય હોવા છતાં પણ એમના મતદાર છે, એમને વોટ કરે છે, રાત દિવસ એમના માટે મહેનત કરી છે, છતાં પણ એમને ઓળખતા નથી. આ એક દુઃખની વાત છે. સવાલ એ છે કે સરકાર તરફથી જે મદદ મળી છે એ મદદ નથી. દર્શક મિત્રો, આ ન્યાયની માંગ કરી રહ્યા છે અને જ્યાં સુધી એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ પરિવાર અને આ આશીષ જોશી, હિતેશ ગુપ્તા આ લડત જે છે એ ચાલુ રાખવાના છે. આવનાર દિવસોમાં ઇલેક્શન બી આવી રહ્યા છે. ઇલેક્શનની અંદર કીધું છે કે તમે વોટ લેવા આવશો ત્યારે
વોટ લેવા આવશો તમને એમને કહેશું કે બેન વીસ વર્ષ તમે કઈ ગયેલા, વીસ મહિના કઈ ગયેલા?
વીસ મહિના.
જ્યારે બાળક ડૂબાઈને મારી નાખ્યા, આજુબાજુ તલાવ છે, તમે અહીંના જ છે ધારાસભ્ય થઈને પછી અમારા ઘરે આવતા નથી. અને જ્યારે ઇલેક્શન આવે ત્યારે રિસિપ્ટ ફેંકીને જતા રહે છે ભાજપવાળા અમારા ઘરે. આ તો તમારો મત માંગવાની વોટિંગ તમે આવી આવો છો, તમે આવો ત્યારે ખબર પડશે. એક જ માણસ છે મળત આશીષ જોશીભાઈ.
આવનાર ઇલેક્શનમાં ખબર પડશે કે કોણ કેટલું પાણીમાં છે. પણ સવાલ એ છે કે આ પીડિત પરિવારોને ન્યાય હજુ બી નથી મળ્યો. આ પૈસા એમના માટે બહુ ઇમ્પોર્ટન્ટ નથી, એમને ન્યાયની જરૂર છે અને ન્યાય જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી આ પરિવાર લડત આપવા માટે તૈયાર છે. આવનાર ઇલેક્શનમાં બહિષ્કાર પણ કરશે. પણ જે રીતે વાત કરીએ આશીષ જોશી અને હિતેશ ગુપ્તાની જે લડત આ પરિવાર સાથે અડીખમ ઊભા છે અને જે પણ કઠિનાઈઓ આવી, જે બી દિક્કત આવી, આ પરિવાર સહન કરવા માટે તૈયાર છે. અને આવનાર દિવસોમાં ફરી કહું છું, પૈસાની જરૂર નથી, એમને ન્યાયની જરૂર છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ પરિવાર લડત લડવા માટે તૈયાર છે. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.